ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના વિકાસ કાર્યોને વધુ ગતિ આપવા માટે આમોદ શહેરમાં મહત્વપૂર્ણ માર્ગ વ્યવસ્થામાં વધુ એક નોંધપાત્ર ઉમેરો થયો છે. આમોદને અડીને આવેલ દાંડી માર્ગ પર મલ્લા તલાવડીથી ડોક્ટર ભીમરાવ આંબેડકર સર્કલ સુધી રૂપિયા સિત્તેર લાખના ખર્ચે આરસીસી રોડના નવીનીકરણનું ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરીથી શહેરીજનોને દૈનિક વાહન વ્યવહારમાં સુવિધા મળશે તેમજ વરસાદી મોસમમાં પણ માર્ગ પર થતા પાણીના ભરાવા જેવી સમસ્યાઓથી રાહત મળશે. ત્યારે સ્થાનિકોએ પણ રોડના નવીનીકરણ અંગે આનંદ વ્યક્ત કરી ધારાસભ્ય તથા તંત્રનો આભાર માન્યો હતો. આ પ્રસંગે આમોદ શહેર તેમજ તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, લોકપ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
સિત્તેર લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ રોડ જલ્દી ને જલ્દી બને અને પુનઃ પાછો આરસીસી રોડ ઉપર અવર જવર શરૂ થાય. આ રોડ ઉપર આમોદ તાલુકો, જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે. ત્યારે હું Gujarat સરકાર, પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જલ્દી ને જલ્દી આ રોડ ચાલુ થાય એવી કામના પણ વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.